નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. હાલોલ તાલુકાની અગિયાર ગ્રામ પંચાયતોમાં પાણીના ટેન્કરોનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું. પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ટેન્કર ફાળવવામાં આવ્યા. પીએમબી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રાંગણમાં ભવ્ય ફેસ્ટિવલ આગાઝ બે હજાર પચીસનું આયોજન. ફેસ્ટિવલનું ઉદ્ઘાટન ચીફ ગેસ્ટના હાથે કરાવાયું. વીએમ શાહ ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમ સ્કૂલનો બે દિવસીય વાર્ષિક રમોત્સવ યોજાયો. માનદ મંત્રી સમીરભાઈ શાહની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. ફ્લાઇટોની ફ્રિકવન્સીમાં વધારો, ટુરિસ્ટની સંખ્યા વધતા અબુધાબી જવા એક માર્ચથી નવી ફ્લાઇટ શરૂ થશે. સાત માર્ચે લિંબાયતમાં મોદીનો ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરનો રોડ શો યોજાશે. સી આર પાટીલ અને હર્ષ સંઘવીએ કાર્યક્રમ સ્થળની મુલાકાત લઈ તૈયારીઓની સમીક્ષા કરી હતી. ઉનાળા વેકેશનમાં ટુરિસ્ટોનો ટ્રાફિક બમણો થઈ શકે છે. એરલાઇન્સે અગાઉથી જ ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ રૂટની નવી ફ્લાઇટો શરૂ કરવા સ્લોટ માંગ્યા છે. ખાસ કરીને અમદાવાદથી અખાતી દેશોમાં ફરવા જનાર ટુરિસ્ટો વધ્યા છે. વડાપ્રધાન મોદીનો સાત માર્ચના રોજ શહેરમાં ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો રોડ શો યોજાશે, જેની તૈયારીઓની આખરી તબક્કામાં છે, જેમાં હજારો લોકો વડાપ્રધાનનું ભવ્ય સ્વાગત કરશે. આ માટે સી આર પાટીલ અને હર્ષ સંઘવીએ કાર્યક્રમ સ્થળની મુલાકાત લઈને તૈયારીઓની સમીક્ષા કરી હતી. શહેરમાંથી ઠંડીની વિધિવત વિદાય વચ્ચે જાણે ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોય એવી ગરમી અનુભવાઈ હતી. શહેરમાં છેલ્લા એકસો અગિયાર દિવસ પછી રવિવારે સાડત્રીસ ડિગ્રી આકરી ગરમી નોંધાઈ હતી. આ પહેલા ત્રણ નવેમ્બર બે હજાર ચોવીસે સાડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી ગરમી દર્જ થઈ હતી. સવા ત્રણ મહિના પછી શહેરમાં પરસેવે રેબઝેબ કરી નાખતી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. પવનની ગતિ પણ મંદ પડતા ઉકળાટ અને બફારાની સ્થિતિ સર્જાઈ હતી. આગામી બે દિવસ સાડત્રીસથી અડત્રીસ ડિગ્રી ગરમી રહેશે, જ્યારે રાત્રિનો પારો એકવીસથી બાવીસ ડિગ્રી વચ્ચે રહેશે.
માર્ચના પ્રથમ અઠવાડિયામાં હળવી ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રવિવારે સુરત શહેરનું મહત્તમ તાપમાન સડત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન બાવીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. ઉત્તર પશ્ચિમ દિશાથી છ કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. ઓલપાડ સહિત સુરત જિલ્લાના વિવિધ તાલુકા પંથકમાં ડાંગરની વાવણી પૂરજોશમાં ચાલી રહી છે. ઓલપાડમાં ડાંગરની રોપણી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે છ હજાર એકસો અઠ્યાવીસ હેક્ટર જમીનમાં ડાંગરનું વાવેતર થયું છે અને હજુ ડાંગરની રોપણી ચાલી રહી છે. ખેડૂતોને ડાંગરમાં સારું ઉત્પાદન મળે છે. ઉકાઈ જળાશયને લઈ બારમાસી કેનાલ દ્વારા પિયતની સગવડ થઈ હોવાથી અન્ય ઋતુ કરતાં ઉનાળુ ઋતુમાં ઉત્પાદન વધારે આવવાથી ઉનાળુ ડાંગરની ખેતી લોકપ્રિય બની છે. ખાસ કરીને ડાંગર પાક ચોમાસું અને ઉનાળુ એમ બંને ઋતુમાં પાક લઈ શકાતો હોય ઉનાળુ ડાંગરનું વાવેતર ખેડૂતો કરી રહ્યા છે. શહેરનો વધતો વિસ્તાર વસ્તીને પાણી પહોંચાડવા રામેશ્વરા કેનાલથી પાણી લેવાના આયોજન બાદ હવે મહીમાંથી અનગઢમાં નવો સ્ત્રોત ઊભો કરવાનું નક્કી કરાયું છે, જેમાં અનગઢમાં નવો intake well, water treatment plant અને ફીડર લાઇન નાખવાનું કામનું આયોજન હેઠળ લેવાયું છે. ઓલપાડ તાલુકામાં ખેડૂતો ઉનાળુ અને ચોમાસુ ડાંગરની રોપણી કરતા હોય છે, ત્યારે ખેડૂતોએ ડાંગરના ધરુ ખેતરમાં રોપણી કરી હતી અને ધરુ તૈયાર થઈ જતા ખેડૂતોએ ધરુની ફેરવાવણી શરૂ કરી છે. જેમ ડાંગરનું ધરુ અને ધાવલ ખેતરમાં તૈયાર થાય તેમ ખેડૂતો ડાંગરની વાવણી કરી રહ્યા છે. સાતમી માર્ચે પીએમ મોદી ગુજરાત આવશે. સુરતમાં ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો રોડ શો યોજી એક ભવ્ય કાર્યક્રમમાં હાજરી આપશે. પીએમની યાત્રા પહેલા પાટીલ અને હર્ષ સંઘવીએ તૈયારીઓની સમીક્ષા કરી. સુરતના નીલગિરી ગ્રાઉન્ડ ખાતે વિશેષ કાર્યક્રમમાં પંચોતેર હજાર લાભાર્થીઓને એનએફએસએ અંતર્ગત સામેલ કરાશે. પીએમ મોદી આઠ માર્ચે નવસારીમાં મહિલા દિનની ઉજવણીમાં પણ ભાગ લેશે. અમદાવાદમાં આઠ નવ એપ્રિલે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાશે. આ અધિવેશનમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી સહિત દેશભરમાંથી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રતિનિધિઓ હાજર રહેશે. તો અમદાવાદમાં આઠ અને નવ એપ્રિલે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાવાનું છે. દક્ષિણ ગુજરાતમાં ખેડૂતો જમીનમાં ઉનાળુ ડાંગરની ખેતી નહેરના પાણીથી કરે છે. હાલમાં ખેડૂતો ડાંગરની રોપણીમાં જોતરાયા છે, તેમજ આ વર્ષે પણ સારું એવું ઉનાળુ ડાંગરની રોપણી થશે, ત્યારે ખેડૂતો ડાંગરનો પાક સારો થાય અને પોષણક્ષમ ભાવ મળી રહે તેવી આશા રાખી રહ્યા છે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.